મિત્રો, આપણે બધા જેને ગુજરાતનો સુપરસ્ટાર માનીએ છીએ એ સુપરસ્ટાર નવરાત્રીની અંદર કેટલા પૈસા કમાય છે, નવરાત્રીના નવ દિવસની અંદર તે કેટલી કમાણી કરે છે, એ દરેક ડિટેલ આ વિડીયોની અંદર બતાવવાની છે. તમે બધા જાણવા માંગતા હશો કે આ બધા કલાકારો નવરાત્રીની અંદર આટલા બધા પ્રોગ્રામો કરે છે અને મિત્રો બધા જ કલાકારોના નવરાત્રીની અંદર પ્રોગ્રામ નવે નવ દિવસ બુકિંગ હોય છે. એવામાંથી મિત્રો આપણે વાત કરીએ કે ગુજરાતના સુપરસ્ટાર તરીકે ઓળખાતા એવા વિક્રમ ઠાકોર. મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર અને કિંગ એટલે કે વિક્રમ ઠાકોર. હવે વિક્રમ ઠાકોર એક નાઇટ પ્રોગ્રામના કેટલા પૈસા લે છે, તેમની નવ દિવસ નવરાત્રીની ઇન્કમ કેટલી થાય છે, આ લોકો જાણવા માટે ખૂબ માંગતા હશે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે તમને બતાવવાના છીએ. વિડીયોમાં આગળ વધીએ એ પહેલા જો સુપરસ્ટારને માનતા હોય ને તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને વિક્રમ ઠાકોર માટે સારી એવી એક કોમેન્ટ કરી નાખજો. મિત્રો, આ બે હજાર પચીસની નવરાત્રી તમે બધાએ જોયું હશે કે વિક્રમ ઠાકોરના નવે નવ પ્રોગ્રામ બુકિંગ હતા અને દરેક કલાકારના બુકિંગ હોય જ છે, કારણ કે નવરાત્રીના પ્રોગ્રામની અંદર કલાકારો જે મોઢે માગે એ પૈસા તેમને મળે છે, કારણ કે તેમને ઘણા બધા ઓર્ડર આવતા હોય છે. પણ મિત્રો, પ્રોગ્રામ એક દિવસ માટે એક જ બુકિંગ કરી શકતા હોય છે. એવામાંથી મિત્રો વિક્રમ ઠાકોર નવરાત્રીની અંદર કેટલા પૈસા કમાયા, મિત્રો તમે સાંભળીને તમારા હોશ પણ ઉડી જશે, કારણ કે એક સરકારી નોકરી હોય એ પણ માણસ નહીં કમાતો હોય એટલું વિક્રમ ઠાકોર ફક્ત ને ફક્ત નવ દિવસમાં કમાણી કરે છે. વિક્રમ ઠાકોર મિત્રો અત્યારે હાલ ગુજરાતી ફિલ્મોના કિંગ એવા સ્ટાર કહેવાય છે. એવી જ રીતે મિત્રો તે લાઈવ પ્રોગ્રામમાં પણ સુપરસ્ટાર તેમના લોકો માનતા હોય છે. અને નવરાત્રીની અંદર આપણે વાત કરીએ કે વિક્રમ ઠાકોરની ઇન્કમ કેટલી થઈ, તો મિત્રો નવરાત્રીની અંદર હોય કે કોઈ પણ પ્રોગ્રામની અંદર વિક્રમ ઠાકોર એક પ્રોગ્રામના પાંચ થી છ લાખ રૂપિયા લેતા હોય છે. મિત્રો, હું અંદાજે કહું છું કે વિક્રમ ઠાકોર પાંચ થી છ લાખ રૂપિયા લે છે. તો નવરાત્રીની તેમની ઇન્કમની આપણે વાત કરીએ તો એક દિવસના આપણે પાંચ લાખ રૂપિયા ગણીએ ને તો નવ નોરતાના મિત્રો વિક્રમ ઠાકોર પિસ્તાલીસ લાખ રૂપિયા કમાય છે. મિત્રો, તમે વિચાર કરો કે ફક્ત ને ફક્ત નવરાત્રીની કમાણી છે, એ પણ મિત્રો નવ દિવસની જ. વિક્રમ ઠાકોર મિત્રો નવરાત્રીની અંદર પિસ્તાલીસ લાખ રૂપિયા કમાય છે. એમાંથી મિત્રો તેમનો ખર્ચો પણ નીકળતો હોય છે. એમાંથી તમે અંદાજો લગાવી શકો છો કે પ્રોપર વિક્રમ ઠાકોર કેટલા કમાઈ શકે છે. બીજા કોઈ કલાકારની માહિતી જોવા માંગતા હોય તો કોમેન્ટ કરીને જણાવજો, આપણે તરત જ તમને બતાવીશું.